અમદાવાદના મુમતપુરા બ્રિજનું લોડનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરે તે પહેલા જ આ લોડ ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે. 192 ટન રેતી ભરેલી ટ્રક મારફતે લોડ ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે. અગાઉ આ બ્રિજનો સ્પાન ધરાશાયી થયો હતો. જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ જ કંપની લોડ ટેસ્ટિંગ કરી રહી છે, જેના કારણે ખ્યાલ આવે કે બ્રિજ કેટલો મજબૂત છે. મુમતપુરા ખાતે જે બ્રિજ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેનું લોકાર્પણ કરે તે પહેલા આ બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. 192 ટન રેતી ભરેલી ટ્રક જે છે, 4 જેટલી ટ્રક છે ત્યાં બ્રિજ પરથી હાલમાં પસાર થઈ રહી છે અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો જે કંપનીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, કારણ કે આ પહેલા આ બ્રિજનો સ્પાન ધરાશાયી થયો હતો અને તેના ગુણવત્તા ઉપર અનેક સવાલો ઉઠ્યા હતા. ફરી વખત એ જ કંપનીએ કોન્ટ્રાક્ટ આગળ વધાર્યો અને હવે એ જ કંપની જે છે લોડ ટેસ્ટિંગ કરી રહી છે, જેના કારણે ખ્યાલ આવે કે આ બ્રિજ કેટલો મજબૂત છે અને ખુલ્યા બાદ લોકો માટે હાનિકારક છે કે નહીં, કારણ કે ઘણી વખત બ્રિજમાં ભ્રષ્ટાચાર આચરવામાં.
બોપલથી શાંતિપુરા જવાના રોડ ઉપર બનેલો મુમતપુરા ઓવરબ્રિજ જે છે તેનો અત્યારે લોડ ટેસ્ટની પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. આગામી 12 મેના દિવસે પીએમના હસ્તે આ બ્રિજ જે છે તે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવનાર છે, પરંતુ એ પહેલાં જ આ લોડ ટેસ્ટની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. આ બ્રિજ જ્યારે બન્યો ને ત્યારે તેનો આ એક જે સ્પાન છે તે તૂટી પડ્યો હતો અને ત્યારબાદ કોર્પોરેશન દ્વારા આ બ્રિજની કામગીરી આગળ વધારવા માટે થઈ અને એક ફરી ટેન્ડર બહાર પાડ્યું હતું, પરંતુ રિપેરિંગ માટે કોઈ કંપની જે છે તે આગળ આવી નહોતી અને અંતે જે રણજીત બિલ્ડકોનને આ બ્રિજની કામગીરી માટે થઈ અને અગાઉ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જ અત્યારે આ લોડ ટેસ્ટની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે 12 ટ્રકો જે છે 192 ટન જેટલો માલ ભરી અને આ ટ્રકને જે છે તે 24 કલાક માટે થઈ અને આ બ્રિજ ઉપર જ રાખવામાં આવી છે અને લોડ ટેસ્ટની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે, જેથી કરીને આગામી સમયમાં ભૂતકાળમાં જે બનાવ બન્યો હતો તેવો બનાવ ફરી એક વખત ના બને તેના માટે થઈ અને આ ટેકનિકલ પ્રોસેસ જે છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે લગભગ 60 કરોડના ખર્ચે આ બ્રિજની કામગીરી છે તે કરવામાં આવી છે. જ્યારે કામગીરી ચાલુ હતી ત્યારે એક સ્પાન તૂટી પડ્યો હતો અને તેના કારણે આ બ્રિજ જે છે તે વિવાદમાં આવ્યો હતો. ત્યારબાદ આ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે અને તેનો રિપોર્ટ આવ્યા બાદ પીએમ મોદી દ્વારા આગામી 12 તારીખે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. કેમેરામેન દિલાવર શેખ સાથે કશ્યપ જોશી, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.
તો Mumatpura Bridge જેનું લોકાર્પણ 12 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે. હાલમાં 192 ટન રેતી ભરેલી 4 ટ્રકો જે છે હાલમાં 24 કલાક સુધી ત્યાં જ રહેશે, મૂકી રાખવામાં આવી છે. લોડ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અગાઉ અમદાવાદના બ્રિજ મામલે ભ્રષ્ટાચારના અનેક સવાલો ઉઠતા કંપની દ્વારા આ પ્રકારનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે આ પહેલા આ બ્રિજનો સ્પાન ધરાશાયી થયો હતો અને કંપનીની કામગીરી ઉપર અનેક સવાલ ઊભા થયા હતા, પરંતુ ફરી વખત જ્યારે મહાનગરપાલિકા દ્વારા ટેન્ડરની પ્રક્રિયા બહાર પાડવામાં આવી ત્યારે કોઈ જ કંપની રિપેરિંગ કરવા રેડી ન હતી, જેના કારણે એ જ કંપનીને ફરી વખત કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. અને ખાસ એક કડક શબ્દોમાં એ પણ કહેવામાં આવ્યું કે ભ્રષ્ટાચાર ન આચરે અને આ રીતે ધરાશાયી થયું છે ત્યારે ભવિષ્યમાં એ રીતે બ્રિજ બનાવવામાં આવે કે જેના કારણે કોઈ અકસ્માતની ઘટના કે ધરાશાયી થવાની ઘટના ન બને.